ઉપલેટા શહેરમાં આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે સુરભી ગૌશાળા ખાતે વિશ્વ કલ્યાણ અર્થે ત્રંભક હોમા યજ્ઞ બે હજાર પચીસ યોજા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ મહિલા ખોલડધામ સહિત સમિતિ વિશ્વ હિન્દુ પરિષદ વગેરે સંહિતાના જોડાયા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલ જૈન દૈરાસરની બાજુમાં જ આવેલ સુનિલભાઈ ધોળકીયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણની લિપન કરેલા ફ્લોર પર આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે તંબક હોમા યજ્ઞ બે હજાર પચીસ યોજાયેલો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા હતા આર્ટ ઓફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વના કલ્યાણ અર્થે પુલવામા થયેલ હુમલો પહેલગામમાં થયેલ હુમલો વગેરે હુમલાઓમાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા જેમાં મોક્ષાર્થે આ ત્રંબક હોમા યજ્ઞ બે હજાર પચીસ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે એની આહુતિ આપી સુનિલભાઈ ધોળકીયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે સાંજે સાડા પાંચથી સાડા સાત કલાક વાગે સુધી બે કલાક યોજાયેલો હતો કાર્યક્રમમાં અંતે કિરણ દીદી તરફથી ફરાળ વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી હતી આર્ટ ઓફ લિવિંગના દરેક કાર્યક્રમ માટે વિના સંકોચે નિઃશુલ્ક જગ્યા આપનાર શ્રી સુરભી ગૌશાળાના સોની સુનિલભાઈ ધોળકિયાનો હાર ફેલાવી સન્માન કરવામાં આવ્યું હતું આ યજ્ઞમાં આર્ટ ઓફ લિવિંગ કિરણ દીદી વિનુભાઈ રાજા સાથે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ પ્રતિનિધિ જિગ્નેશભાઈ વ્યાસ ભારત વિકાસ પરિષદના પ્રમુખ બહાદુરભાઈ ડાંગરા હેમંદ ડેગીવાડિયા સાહેબ તથા ખોડલધામ મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ પ્રમુખ તથા પત્રકાર દિનેશભાઈ ચંદ્રવાડિયા તેમજ પર્વતભાઈ ડાંગર પ્રોફેસર મોરી સાહેબ વગેરે આગેવાનો સાથે સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા જય ગુરુદેવ ઉપલેટા ટાઉનિંગ પ્રોપર્સિટી એક્સકિરેલ મેસવા આજે ઉપલેટાની અંદર આટોપ લિવિંગ પરિવાર અને ભારત વિકાસ પરિષદ આયોજિત ત્રંભકરમ મોહમણ આયોજન કરવામાં આવેલ હતું કેમન 70 80 જણા લોકોએ અહીં એમાં लगे आठ हजार ते दस हजारे आपण यज्ञ नदीच्या आवृत्ती होमि त्र्यंबकम हुमाईनं जपते आजे विश्व कल्याणार्थे જે પુલવામામાં જે ઘટના બની પહેલની જે ઘટના બની વિશ્વ શાંતિ માટે વિશ્વના કલ્યાણ માટે એક સારા ઉદ્દેશથી આપણે એક મહામૃત્યુંજય ઉમા ત્રંબકા ઉમાનું આયોજન કરેલું હતું ભારતના ઘણા બધા લોકોએ અલગ અલગ જગ્યાની અંદર આજે શિવરાત્રિને દિવસે મહાદેવની પૂજા અર્ચના થતી હોય છે ઉપલેટા જેવા નાના સેન્ટરની અંદર પણ આજે આટલી બધી આહુતિ અગ્નિનારાયણને જે પ્રદાન કરવામાં આવી ખૂબ આનંદ થયો પૂરા આટોપ્લિવિંગ પરિવારના સહકારથી ભારત વિકાસ પરિષદના સહકારથી આ ઉપરાંત ઉપલેટાના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાની પણ અહીંયા હાજરી અનુભવી મા ખોડલધામ સમિતિના સભ્યો પૂરો આટો લિવિંગ પરિવાર ભારત વિકાસ પરિવાર તમામ લોકોની હાજરી એક ગામડાના રૂરલ આપણા ઓર્ગેનાઇઝરોએ ખૂબ આપ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ખૂબ ખૂબ હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ મહાદેવની અસીમ કૃપાથી આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક પાર કર્યું જયગુરુદે જય હિન્દ